તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો છે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે ચૈતર વસાવા ચૂંટણીની તૈયારીઓ પણ કરી રહ્યા છે અને એમ કહેવાય છે કે ભાષણ પણ કરી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાની અંદર કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાનું ચૂંટણીની અંદર નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. તમને ખબર જ હશે કે ડીજે ઉપર ચૈતર વસાવાના સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. ધારાસભ્ય બને બને ફરીવાર એવી બધાની માંગ છે દોસ્તો. અને આવનારા વર્ષોમાં એમ કહેવાય છે કે મુખ્યમંત્રી પણ બની શકે છે દોસ્તો. એટલો બધો ચૈતર વસાવાની સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મનસુખ વસાવા ભાજપમાં છે અને આ આમ આદમી પાર્ટીમાં છે દોસ્તો ચૈતર વસાવા. તો એમ કહેવાય છે કે મનસુખ વસાવાને ચૈતર વસાવાને સપોર્ટ કરે છે, એટલો મનસુખ વસાવાને સપોર્ટ કરી રહ્યા નથી દોસ્તો. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જીતવાના છે કે મનસુખ વસાવા જીતવાના છે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને એક જ ચાલે છે તો વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ચૈતર વસાવા પણ બોલી રહ્યા છે કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે ચૈતર વસાવાના અને ચૈતર વસાવા એમ કહેવાય છે કે બે હજાર ચોવીસની ચૂંટણીની પણ તૈયારીઓ કરી રહ્યા છે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે? કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે, કારણ કે ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ મુસ્લિમ સમાજને આદિવાસી સમાજના લોકો ખૂબ જ સપોર્ટ કરે છે અને ચૈતર વસાવા જીતશે જીતશે, સોએ સો ટકા જીતીને બતાવશે દોસ્તો. તમને પણ ખબર જ હશે કે ચૈતર વસાવા ભાષણ કરતા વખતે પણ બોલ્યા હતા કે કોઈની તાકાત નથી મને રોકીને બતાવે દોસ્તો. અને આખીલે એમ કહેવાય ભરૂચ સીટની અંદર હું જીતીને બતાવીશ, એવું પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય આદિવાસી. કમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.